મહાદેવ હર. સૌનું મારી ફ્લાઇંગ ફાલ્કોન ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે ભાઈ. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે porbandar સિટીમાં sudama ચોક, જ્યાં સુદામાજીનું સ્થાન છે, ત્યાં આપણે આવી ગયા છે. તમને દેખાડું હમણાં બધું. બહુ મસ્ત એવું છે. ને આમ તમે દ્વારકા બાજુ જાઓ તોય તમારે porbandar વચ્ચે આવે જ, તો અહીંયા તો આવજો જ જરૂર. કેમ કે કૃષ્ણ ભગવાન જે છે દ્વારિકાના નાથ, એના તો મિત્ર ખાસ એનું સ્થાન છે અહીંયા, તો અહીંયા તો તમારે આવવું જ પડે. તો હું તમને દેખાડું. જો ભાઈ, બહુ મસ્ત એવું છે અને વૃક્ષો છે. અને વૃક્ષોનો તો તમને ખબર જ છે, હું વૃક્ષ પ્રેમી માણસ છું. આ બાજુ ગેટ છે સામે, જ્યાંથી અંદર આવવાનું, ને આ બધું આજુબાજુ બગીચો કરવાનો, સામે રહ્યું મંદિર, અને આ છે સામે ભૂલ ભૂલામણી, આપણે દેશી ભાષામાં કહીએ ને તો ભૂલ ભૂલામણી. સુદામાજીની લાખ ચોર્યાસીની પરિક્રમા. આમાં અડધી કલાકનો ટાઈમ જોયો કે નહીં અભિભાઈ? હમ અડધી કલાક જેવું થઈ જાય આમાં ભૂલ ભૂલામણીમાં નીકળતા. હાલો હજી આપણે આગળ જઈએ. તો મારી પાછળ જે દેખાય છે એ મંદિર છે, ને આપણે ત્યાંનો પૂછી લઈ, પરમિશન લઈ લઈ, વિડીયો ઉતારવાની છૂટ હોય તો તમને હું અંદરનો પણ દેખાડીશ. ને આ જોવો મિત્રો, મસ્ત એવો નજારો એક દોસ્તારુનો, ખાસ દોસ્તી માટે, એવી કૃષ્ણ અને સુદામાની મિત્રતા. બહુ મસ્ત એવો નજારો છે, બહુ સારું છે. અને આ બધું પાછળ છે, આ બધું ગાર્ડન છે. લોકો બહારથી આવ્યા હોય કે અહીંના જ હોય, પણ બધા બેસવા આવે અહીંયા, બહુ મજા આવે. અહીંયા પણ લાઈનસર આ બધા બેઠા જ છે માણસો, બેન્ચીસો રાખેલી છે બેસવા માટે. અને આગળ છે હજી નાના છોકરાઓ માટેનો બગીચો, હાલો દેખાડે.
જો ભાઈ, આ છે નાના છોકરાઓનો બગીચો. આ ઓલા કહેવાય ને હિંચકા, આ હાંભી રહી લસરપટ્ટી. આ હે એની માથે કંઈક આમાં ઠીક આ ઓલું હે, ફળિયામાં ટીંગાઈને પછી વાંસે છેલ્લે સુધી જવાનું. છોકરાઓની હાઈટ વધી જાય, આ તો ફાયદાનું હે. એટલે અહીંયા વચ્ચે ફળિયા હોય, અહીંયાથી ટીંગાઈ જવાનું, તો હેઠે પગ નહીં અડવા દેવાના, સીધે સીધું જવાનું. બહુ મસ્ત એવું છે. અહીંયા છે ચામુંડા માનું મંદિર, કાલભૈરવ. બહુ મસ્ત એવું હો અભિભાઈ, મોટું તો જો કેવડું મોટું છે. તો ભાઈ અંદર મંદિરમાં છે ને, મંદિર જ છે સુદામાજીનું, પણ ત્યાં આપણે પરમિશન લીધી, પણ મનાઈ છે બધાને, બોર્ડમાં પણ લખેલું છે. તો એ તો આપણે નિયમની વિરુદ્ધ નહીં જવાનું ભાઈ કોઈ દી. અને આ છે સુદામાજીનો કુંડ, દેખાય સરખું દેખાડું તમને. અને આ કુંડમાં અત્યારે તો તાળું મારેલું છે જારીમાં, પણ લગભગ પરસોત્તમ માસમાં ખોલે છે અને ઘણા લોકો સ્નાન કરવા આવે છે, એનું મહત્વ છે એવી વાત સાંભળી છે આપણે, બરાબર. બાકી તો ભાઈ બહુ મસ્ત એવું છે લોકેશન ને બધું, અને પ્રોપર સિટીની વચ્ચે પાછું. તમે બધા આવજો ભાઈ જરૂરથી. બહારના ગેસ્ટ હોય તો તમારે ખાલી અહીંયા આવવું હોય એટલે એટલું કહેવાનું કે સુદામાજીના મંદિરે જવું છે, એટલે તમને મૂકી જશે અહીંયા, કે રસ્તો દેખાડી દેશે. બહુ વ્યવસ્થિત છે, તમે આવજો. ગાર્ડન બાર્ડન બધુંય છે. હા, અહીંયા બોર્ડમાં મસ્ત એવું સૂત્ર લખ્યું, સત્ય પ્રેમ કરુણા. જોરદાર.
શું કેવું છે ભાઈ તમારું, મજા આવી?
બહુ આ મંદિરમાં બહારથી બધા ફરવા આવે, ગુજરાત બહારથી.
અરે બહાર ગુજરાત બહારના ઘણા લોકો આવે આ મંદિરે. ભાઈ ગુજરાત તો આપણે તો ગુજરાતી છે યાર, આપણે તો આપણા ગુજરાતમાં અવડા અવડા સારા સારા સ્થળ બધા આવેલા છે, તો આપણે તો જોઈએ જ હોવા જોઈએ. ગુજરાતની બહારની ગાડીઓ એટલી હોય પાર્કિંગમાં, તમે જ્યાં આવો ને ત્યાં જોજો, રાજસ્થાન ને યુપીના પાર્સિંગ હોય, એમપીના, એ લોકો બધા ન્યા છેકથી અહીંયા આવે છે સ્પેશિયલ દર્શન કરવા માટે. એટલે આપણે તો ગુજરાતી છે યાર, ગર્વ છે આપણને કે આપણા ગુજરાતમાં આવા આવા સ્થળ બધા આવેલા છે મેન મેન. આપણે તો જરૂર ત્યાં જવું જોઈએ ટાઈમ કાઢીને. બાકી આ બધું પાછળ દેખાય સાઈડમાં ને ઓલી બાજુ બગીચો છે બધો, કે બહુ મસ્ત છે બેસવાની સુવિધા. તે કદાચ તમે સો દોઢસો જણા આવી જાવ ને તોય બેસી તો જાવ જ તમે, ક્યાંય તમને ખાકર ન થાય, બહુ મોટા વિસ્તારમાં છે. સારું હાલો તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. અને વિડીયો ગમ્યો હોય તો, ગમ્યો હોય તો નહીં, ગમ્યો જ હોય, ગમશે જ તમને. એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો. બાકી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં પાછું તડકતું ફળકતું લોકેશન હારે. હાલો ડાયરાને હર હર મહાદેવ.